તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા vlog વિડીયોમાં. તો આજની સવાર આપણે ઉગી છે ખેતરમાં અને આપણે જઈએ છીએ, આવીએ જઈએ છીએ, આવી જાય છીએ ખેતરમાં. તો આ છે આપણા એરંડા અને દાંતરો લઈને આવી જાય છીએ. એ થોડી વાર હળકી કરવાની છે, એ કરીએ. અને જો આપણે એરંડા, તો ચલો ત્યાં જઈને મળીએ. અને ગાય જો આજનું વાતાવરણ પણ એવું જ છે, કાલેના જેવું જ. માર જો ચેવડી છે, ચેવડી છે. તો ગાઈઝ આપણા હરીવાર હરખી કરવાની છે. જો એક હેડું પડી ગયું છે, તે હરખું કરવાનું છે. હરી જો હેડું પડી ગયું છે, એ હરખું કરવાનું છે. જો આપણે આટલું કાપી દીધું, જો મને નાખી દીધું કર. હજી હારી થોડું વચ કરવાનું છે, એટલે કેટલી જગ્યા પડી રહી જો. એટલે હારી થોડું કાપી કાપીને આમ નાખી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય. તો ગાઈઝ આપણે કરી દીધું આટલું, જો કમ્પ્લીટ થઈ ગયું, હેડું પૂરાઈ ગયું અને વાળ પણ સાફ થઈ જાય. અને આ તો થુવરિયા છે, એટલે વાનું ચીરો આંખમાં પડે તો અને ચીર બીર ઉડી જશે, મને ખબર છે મોટો, એટલે હું વોક બંધ કરીને કાપતો હતો. અને પેલ બાદ થોડા નાખી દીધા. આ તો બધું નમી ગયું હતું આ બાજ, એટલે જો આટલી જગ્યા પડી રહી હતી જો, એટલે સાફ કરી દીધું. આમ આ હુકાઈ જાય એટલે થોડું કાપી અને બધું ભેગું કરીને સળગાઈ બાળશું. તો હવે આપણે જઈએ ઘેર, કારણ કે 10 વાગી ગયા છે અને થોડો નાસ્તો બાસ્તો કરીએ. તો ચલો ઘેર જઈને મળીએ તમને. તો બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી. શું છે તમે કમેન્ટ કરીને જણાવજો. આપણને તો આનું નામ આવડતું નહીં, પણ આના ઉપર કોક આવ્યું છે અને બહુ ઊંચું વધી ગયું છે. તો તમે કમેન્ટ કરીને કહેજો કે આનું શું કહેવાય. તો આ બાજુ છોકરો ચગાવશું પતંગ. શું કરી લે?
કોઈ નહીં.
તો ઉમંગને ચગાવશું પતંગ.
જયા.
હા, જાઓ દોરી બેઠા હો. ઉબલા ટુકલ કાપ.
ઉમો ચગાવો પતંગ.
બે ટુકલ કાપે છે.
ગાઈસ, આપણે બનાવ્યા છે પૌવા, તો ખાઈ લઈએ પૌવા. ચમચી લઈ પડશે. અને વરિયાળી કે શેળી નાખો, શેળી નાખો તને હેડો. અને એક પાર્સલ વાળો ભાઈ આવે છે, તે બહુ તમરી કરે છે ને આપવા જો.
નહીં બે.
શાક ખાવું છે?
હો, પાર્સલ વાળા ભાઈ આવી ગયા છે.
ઓવા.
શું મંગાવ્યું? મેં
તો રોહિતભાઈએ બોક્સિંગ કરી દીધું છે.
હા, દંડી ને ખાઈ છે ધોવા.
એ ટૂથબ્રશ આવી શું આવી?
પકડ.
આ તો સાફ કરવાનું છે ને.
નાના બાળક.
આ બોટલ તો મોટી જંગ લાગતી હતી ને એની જ ચાલે એમાં.
એ તો અંદર ઊભી હોય એટલે મોટી જ લાગે છે.
નહીં તો બોટલ લાવ ઘેર, પણ આ એ હાલી હજારી. ખાલી દૂધ ઊનું રહે એના કારણે જાય રે. મિલી એ પર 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 મજા નહીં. પટ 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 પટ. ઢોકળું બોકળું છે ને.
તો આ છે બોટલ
આ બોટલ જોઈને વિડીયો લાઈક કરજો ને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
છે ને. આપણે પાછા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બહાર તો વરસાદ આવ્યો હતો બપોરે, પણ આપણે તો ઊંઘી ગયા હતા એટલે વિડીયો બનાવ્યો નહીં. તો ચલો, અમે મળીએ મંદિરે જઈ. તો આપણે ઉપર આ મંદિરે દીવાબત્તી કરી આવીએ. જો હલકો હલકો વરસાદ આવ્યો હતો બપોરે. તો આપણે દીવાબત્તી અગરબત્તી કરી દીધી. તો આપણા આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ કાલ નવા vlog video સાથે.